દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર ભરૂચ નજીક આગળ ચાલતી ટ્રકમાં પાછળથી કાર ધડાકાભેર ભટકાતા કારમાં સવાર એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું, જ્યારે સાત લોકોને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડાયા હતા. ભાવનગરના પ્રહલાદ ચોકમાં રહેતા ભાર્ગવ માવજીભાઈ પટેલના ગામના સંબંધી વિઠ્ઠલ ગીગાભાઈ કોરડિયાને સામાજિક કામ અર્થે સુરત જવાનું હોય તેઓની સાથે મોહન નાગજીભાઈ ઠટ, હરીશ પ્રેમજી ઠટ, દિનેશ પંકજભાઈ ઠટ તથા સૌજી ઠાકરસિંહભાઈ ઠટ બધા મળીને તેઓની કાર લઈને સુરત જવાનું નક્કી કર્યું હતું. જેથી તેઓ ઓગણીસમી રોજના રાત્રિના ગાડીના ડ્રાઈવર ઇમ્તિયાઝ ઉસ્માન મોહમ્મદ સમા સાથે સુરત જવા માટે નીકળ્યા હતા. આજ વહેલી સવારે વડોદરાથી દિલ્હી મુંબઈના એક્સપ્રેસ હાઈવે ઉપર સુરત તરફ જઈ રહ્યા હતા. આ સમયે તે ભરૂચના આમોદ તાલુકાના માતર ટોલ નાકાની નજીક કાર ચાલકે તેની ગાડી પૂર ઝડપે અને ગફલતભરી રીતે ચલાવી આગળ ચાલતી ટ્રકમાં કાર ધડાકાભેર ભટકાવી હતી, જેમાં કારમાં સવાર લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ તમામને સારવાર અર્થે એમ્બ્યુલન્સમાં આમોદના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડ્યા હતા, જેમાં હાજર તબીબે દિનેશ ધીરુભાઈ ઠટને માથાના ભાગે ગંભીર ઈજાઓના કારણે મૃત જાહેર કર્યા હતા. બનાવ સંદર્ભે આમોદ પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.